જે ઘટના બની આતંકવાદી હુમલામાં, તેમાં તમે ચશ્મદીદ ગવાહ છો, તમે જોયા છે તમારા ફુવાને ભાઈને મારતા, શું સમગ્ર ઘટના?
હા. હા, એમાં એવું થયું છે કે અમે બધા ઘોડામાં ઉપર ચડ્યા એટલે આ પડથ પાણકાઓ બહુ રસ્તો હતો ને ઝરણા વહેતા હતા અને અમે ચડ્યા ઉપર ને બહુ કાદવ હતો. એટલે અમે ગેટે મેન ગેટે પહોંચ્યા એટલે અમારે ત્યાં ટિકિટ લેવાની હતી, એટલે અમે ટિકિટ લઈને સીધા અંદર જ ગયા. એટલે એક જ મિનિટ થઈ હતી અમે ટિકિટ લીધી એના ને ટિકિટ લઈને અમે સીધા અંદર ગયા. એટલે અમે ઘડીક ફોટા બોટા પાડ્યા. ફોટા પાડીને અમે ઘડીક આમ બેઠા અને નક્કી કરતા હતા કઈ રાઈડમાં બેસવું કઈ નહીં, એમ બધું નક્કી કરતા. મેં કીધું કે આમાં બેસીએ આમાં નહીં, એમ નક્કી કરીને અમે જતા જ હતા ત્યાં બે ફાયરિંગ થઈ. અમને એમ લાગ્યું કે ફટાકડા ફૂટ્યા છે, એટલે અમે બહુ ધ્યાન ન દીધું. અને બીજા બધા માણસો તો અમે બધા ચોંકી જ ગયા હતા કે શું થયું શું નહીં એમ. એટલે પછી અમે ઘડીક રહીને આતંકવાદી નજીક આવી ગયા છે એટલે બધાને મારવા માંડ્યા. એટલે બધા મારવા માંડ્યા એટલે બધાને વાગવા માંડ્યા, એટલે બધા તો પડવા માંડ્યા. એટલે અમને લાગ્યું ભાગવા જેવું છે એટલે ભાગી ગયા. મારા ફઈને એ બધા ભાગ્યા, પણ એને ખબર નહોતી કે મારા ફુવાને એનો છોકરો મારો ભાઈ સ્મિત એ બધા વાંહે છે એમ ને હું એટલે એ તો પહેલાં વયા જ ગયા હતા. પછી અમે હું જાતો હતો ત્યાં વાંહે ફાયરિંગ ત્યાં ફાયરિંગ થયું એટલે મારા ફુવા પડી ગયા ઊંધા પડીને પછી મારો ભાઈ સ્મિત ત્યાં ઊભો રહી ગયો એની પડખે. એટલે એને ખબર નહોતી કે અહીંયા આતંકવાદી પોગી ગયો છે, એટલે એની હાવ નજીક આતંકવાદી આવી ગયો હતો. અને ત્યાં હાવ નજીક આવીને પછી એ ભાઈએ એને કાંઈક પૂછ્યું હશે, મને તો પાકી ખબર નથી, પણ એને પૂછીને એટલે માર્યું, સીધી મારી નાખી. એટલે મેં જોયું એટલે મને એમ થયું કે હવે ભાગવા જેવું જ છે. એટલે હું તો દિવાલની વાંહે સંતાઈ ગયો અને બેસી ગયો. ત્યાં મારા સામેથી ફઈ આવ્યા મેન ગેટેથી ફૂલ દોડતા દોડતા. મને એવું લાગ્યું મારા ફુવાએ બન્યા છે, તો મેં જોયું ફુવાએ ને સ્મિત બે મારા બે ભાઈઓ ને ફુવા બધા ત્યાં પડ્યા હતા. એટલે ઘડીક રહીને શાંત થયું એટલે ફાયરિંગ તો થતું જ હતું, તોય તે અમે લેતા આવ્યા મારા ભાઈને સ્મિતને અડધે સુધી મેન ગેટ સુધી. મેન ગેટે ત્યાં હુવડાવી દીધો. એટલે મને એમ લાગ્યું કે હવે સિચ્યુએશન બહુ જ ખરાબ છે, એટલે એને મારા ફઈને હવે નીચે લઈ જવા જ પડશે. એટલે મારે ગમે એમ કરીને નીચે લાવ્યો હું મારા ફઈને.
સીએમ સાહેબ આજે આવ્યા હતા, મોબાઈલમાં તમે ફોટા દેખાડ્યા, કોના ફોટા?
હા, એ આતંકવાદીના બધા કહે છે ને મારે આમાં ફો ફોનમાં આવું હતું આતંકવાદી આ બધા છે, પણ મારે ફૂલ નક્કી નથી કે આ બધા જ છે. ને મેં એક ભાઈને જોયા હતા, એ મેં કીધું શ્રીનગર સરને કે મેં આની જેવો જ અસલ જોયો ને આઘો હતો એટલે મને કાંઈ ખબર નથી બહુ પાકી, તોય તે તોય તે આની જેવો જ અસલ જોયો તમે.
ફાયરિંગ લગભગ કેટલા સમય સુધી થયું હશે?
ચાર પાંચ મિનિટમાં બધું પૂરું.
ભાઈ તમે
લોકો હતા કેટલા લોકો ફાયરિંગ કરતા હતા?
હે? નહીં નહીં, મેં એને એક એક જ જોયો છે ને બધી કોરથી થતું હતું ફાયરિંગ.
તમારા ફો
તારો ભાઈ સ્મિત છે, સ્મિત એ એને શું બનવાની એમ ઈચ્છા હતી તારી?
હા, એને તો એનસીસીમાં કરેલો હતો ને એને પોલીસને પીએસઆઈ એમ બધું બનવું હતું.
ગોળીઓ વાગી હતી ત્યારે તમે જોઈ હતી?
હા.
ભાઈને ને ફુવાને બે
હા, ફુવાને તો નથી જોઈ, પણ મેરા સ્મિતને મેં લાવ્યો હતો ને એટલે મેં જોઈ.
ક્યાં વાગી?
એને અહીંયા છાતી અને હાથળે વાગી હતી.
અચ્છા, સાર્થકભાઈ, તમે મુખ્યમંત્રી સાહેબને આજે ઈચ્છા વ્યક્ત કરી છે, તમારે પણ આર્મીમાં જવું છે, શું કીધું હતું?
હા. નહીં, મારે આર્મીમાં તો નથી જ જવું, પણ એની જેવું બનવું છે અને મારે આ બધા આતંકવાદીને એ બધાને બંધ કરવા છે એમ.
અચ્છા, છેલ્લી શું વાત થઈ હતી સ્મિતભાઈ? આજે ગોળીબાર થયો એ પહેલા તમારે છેલ્લે શું વાત થઈ?
અમારે મોજમાં જ હતા અને અમે બધા હાથે ઘોડા હકાવતા હતા ને મોજમાં જ હતા.
ઓકે.